જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો તીર સમાચાર. વાત કરીશું તીર સમાચારના પડેલા પડઘાની. જી હા, તીર સમાચારના અહેવાલને લઈ છાત્રાલયમાં રહેતા આદિવાસી વિદ્યાર્થીઓની સમસ્યાને વાચા મળી છે અને તેમની સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. તીર સમાચારના અહેવાલ બાદ હરકતમાં આવેલ રાજ્યના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા તેમના નેજા હેઠળ વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ સંચાલિત છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ખાતેની શ્રી ગજાનંદ કુમાર છાત્રાલયના ગૃહપતિને હટાવી દેવાયા છે. તેમની જગ્યાએથી તેમને હટાવી દેવામાં આવ્યા છે. છાત્રાલયના ગૃહપતિ રાઠવા સાહેબાભાઈ કેસાભાઈ દ્વારા કેફી પીણાનો એટલે કે દારૂનું સેવન કર્યા બાદ છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે અયોગ્ય વાણી વર્તન કરાતો હોવાનું, વાંક વિના વિદ્યાર્થીઓને માર મારવામાં આવતો હોવાનું, ગાળો બોલતો હોવાનો આરોપ વિદ્યાર્થીઓએ લગાવ્યો હતો. વિદ્યાર્થીઓને માર માર્યા બાદ વિદ્યાર્થીઓ તેજગઢના સ્થાનિક યુવાનો પાસે પહોંચ્યા હતા અને રડતા રડતા પોતાની આપવીતી જણાવી ગૃહપતિ વિશે ફરિયાદ કરી હતી. આ ઘટના 2-3 દિવસ પહેલાં બની હતી, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ વાયરલ વીડિયો સામે આવતા તીર સમાચારે સમગ્ર મામલે ગૃહપતિની હાજરીમાં વિદ્યાર્થીઓ અને સ્થાનિક યુવાનો સાથે વાતચીત કરી હતી અને હકીકતને સામે લાવવાનો પ્રયાસ કર્યો હતો. શું વાતચીત થઈ હતી, શું હકીકત સામે આવી હતી એ પણ આપને અમે અત્યારે દર્શાવીએ, જે અમે ગઈકાલે તીર સમાચારના પ્લેટફોર્મ ઉપર દર્શાવ્યું હતું. ફરી એકવાર જોઈએ શું હકીકત સામે આવી હતી.
હા, એ નશો કરે છે ને નશો કરીને આવીને કોઈ દિવસ ખાવા બેસાડેલા હોય તો ખાતો બેહેલા નહીં, છોકરાને પણ લાત મારી દે.
એટલે કારણ લાત મારવા માટેનું કોઈ કારણ દર્શાવે છે કે?
છોકરું જરીક પાસે બેહીને હોય ને તે લાત મેલ દે, તો કંઈક ભૂલથી પાસે બેહેલો હોય તેને લાત નહીં મરાય ને. અને છોકરાઓ કંઈક મય લખતા હોય કે પછી પલંગ પરથી ઊભો થઈને કંઈક પાસે જાય ચોપડું એવું વેનવા, અને ત્યારે આવી જાય ને તો ઊભો હું કાં થયેલો એમ કહીને પણ લાત મેલ દે.
સાંજે 5 વાગે સ્કૂલેથી આવીને આંબા તરે વરસાદમાં ઊભા રાખ્યા હતા. કપડાં ચાપડા બધું જ પીલર તો અહીંયાથી લઈને પાછા ડીંગા હાઈવે રોડ પર ઊભા રાખેલા.
ભોજન અમને કોઈક દિવસે કીડા હોય ને ફાદરવા બી હોય, જીવાન બધા પડેલા હોય અને કોઈક દિવસે ખારું મોડું હોય ને તીખું બી વધારે હોય, અમને એવું આપી દે ખાવા.
શું મેનુ પ્રમાણે જમવા તમને આપવામાં આવે છે કે મેનુ વગર કોઈ પણ પ્રકારનું બનાવી દેવામાં આવે છે?
મેનુ વગર.
મેનુ વગર બનાવવામાં આવે છે. ગુણવત્તા કેવી હોય છે? રોટલી સારી હોય છે, કાચી પાકી હોય છે, બળેલી હોય છે, કેવી હોય છે?
કાચી બી હોય ને કોઈક દિવસે બળેલી બી હોય રોટલી.
પેટ ભરીને જમવાનું મળે છે ખરું?
મળે છે, પણ એમાં જીવાણુ હોય એટલા માટે અમને ખાવા નહીં લાગતું.
તારીખ 9 તારીખે સાંજે 5:30 વાગે મારા ત્યાં રડતા રડતા આવ્યા કે અમને ઢોર માર માર્યો છે ગુરુજીએ અને અમને વરસાદમાં બહાર ઊભા રાખ્યા છે, તો તમે આવીને મદદ કરો, અમારા વાલીને બોલાવી આવો, અમે અહીંયાથી જવાના નથી તમારી દુકાન છોડીને. તો મેં એમને આશ્વાસન આપ્યું કે તમે જાઓ અત્યારે સ્કૂલમાં, અત્યારે વરસાદ બહુ પડે છે અને તમારા ગુરુજીને હું સમજાવું. પણ અહીંયા આવ્યો ત્યારે ગુરુજી હતા નહીં અને છોકરાઓને એમ કહેતા હતા મને કે દારૂ પી આવીને બહુ મારે છે, એમ રાતે ઉઠાડી ઉઠાડીને અમને મારે છે અને હરખું ખાવાનું નહીં આપતા અને જેમ તેમ અભદ્ર ભાષામાં ગાળો બોલે છે.
તો અહીંના જે સ્થાનિક છે તેમને પણ આપણે સાંભળ્યા. હવે આપણી સાથે ગુરુજી પોતે અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરીશું અને તેમના ઉપર જે લાગેલા આરોપ છે તેને લઈને તેમનો પણ શું ખુલાસો છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ગુરુજી તમારું?
રાઠવા સાહેબાભાઈ કેસાભાઈ.
કેટલા વર્ષથી આ છાત્રાલયમાં ગૃહપતિ તરીકે તમે અહીંયા ફરજ બજાવો છો?
8 વર્ષથી.
8 વર્ષ થયા. હવે આ જે વિદ્યાર્થીઓ છે એમનો વિડીયો ગઈકાલે વાયરલ થયો અને અત્યારે રૂબરૂમાં પણ એમને પૂછતા એમણે જે આરોપો લગાવ્યા છે કે એમના ઉપર તમારા દ્વારા જે અત્યાચાર કરવામાં આવે છે, દારૂનું સેવન કરીને તમે તેમને માર મારો છો, તેમની સાથે બીભત્સ ભાષામાં, અભદ્ર ભાષામાં વાત કરો છો, શું છે હકીકત?
આ બધી વાત ખોટી છે સાહેબ, ખોટી.
ભાઈ આ
ખોટું બોલે છે.
ક્યારે તમને જમવામાં આવતી કીડા આવે ને આવતી છે કે ક્યારે? ખોટું બોલો. સાફ સફાઈ કરીને કાયમ આપીએ. 8 વર્ષથી અહીંયા
હાજરા નહીં કોઈ કઈ હતી સાફ સફાઈ કરી આપે.
8 વર્ષથી અહીંયા અમે રહીએ, કામ કરીએ છે એ.
પણ અત્યારે આપણે <clears throat> તીર સમાચાર આપની સમક્ષ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી રહ્યું છે. વિદ્યાર્થીઓનો આરોપ અને ગૃહપતિનો પ્રત્યુત્તર, ગૃહપતિનો ખુલાસો તીર સમાચાર ઉપર આપ જોઈ રહ્યા છો. સામ સામે જ તમારી નજર સમક્ષ જ આપણે એ ખુલાસો કરાવી રહ્યા છે. ગૃહપતિ આ વિદ્યાર્થીઓના આરોપોને નકારી રહ્યા છે, ત્યારે આ વિદ્યાર્થીઓ ગૃહપતિની સામે જ કેમેરાની સામે જ ગૃહપતિનો જે બચાવ છે તેને નકારી રહ્યા છે. ગૃહપતિ હવે અત્યારે વિદ્યાર્થીઓનું કહેવું છે કે ગૃહપતિ ખોટું બોલી રહ્યા છે, તેઓ જે આરોપ લગાવી રહ્યા છે તે સાચા છે. ગૃહપતિ કહે છે કે તેમના આરોપ ખોટા છે. હવે તથ્ય શું છે તે એક તપાસનો વિષય છે. આ વિદ્યાર્થીઓએ ગઈકાલે વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ સંચાલિત આ છાત્રાલય છે, ત્યારે આ વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળની જે છોટાઉદેપુર સ્થિત જિલ્લા કક્ષાની જે કચેરી છે, વડી કચેરી, ત્યાં જઈને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આશા રાખીએ કે જે આ સંસ્થાના નેજા હેઠળ આ છાત્રાલય ચાલે છે. સંસ્થા દ્વારા આ વિદ્યાર્થીઓ ઉપર જે ઘટના બની છે, વિદ્યાર્થીઓ સાથે જે ઘટના બની છે, તેમને જે રીતે પ્રતાડિત કરાતા હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે તેની તપાસ કરે. સાથે જ્યારે આ આદિજાતિ વિભાગ અંતર્ગત આવતી છાત્રાલય છે ત્યારે તંત્રની પણ જવાબદારી બને છે કે આ પ્રકારની જ્યારે ઘટના સામે આવી છે ત્યારે તેની તટસ્થ રીતે તપાસ થાય અને તેના જે કોઈ પણ દોષિત છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ધન્યવાદ. વિદ્યાર્થીઓની ફરિયાદ અને તીર સમાચારના અહેવાલ બાદ હરકતમાં આવેલ આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનર દ્વારા તાત્કાલિક આ મામલાની તપાસ હાથ ધરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના અને ગૃહપતિના નિવેદન લેવામાં આવ્યા અને આ મામલે તાત્કાલિક કાર્યવાહીના ભાગરૂપે ગૃહપતિ રાઠવા સાહેબાભાઈને હટાવી દેવાયા છે અને તેમની જગ્યાએ છોટાઉદેપુર ખાતેની એકલવ્ય કુમાર છાત્રાલયના ગૃહપતિ ગિરીશભાઈ રતનભાઈ રાઠવાને શ્રી ગજાનંદ કુમાર છાત્રાલયના ગૃહપતિની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે અને આ મામલે ગૃહપતિ સાહેબાભાઈ સામે તપાસની કાર્યવાહી હાથ ધરાશે અને એમાં જે તથ્યો સામે આવશે તે આધારે તેમની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ આ ગૃહપતિને ક્યાંય નિમણૂક આપવામાં આવી નથી, ત્યારે સમગ્ર મામલે કાર્યવાહી કરનાર આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનર એ બી બારડે શું કહ્યું, આવો જોઈએ.
વિકાસ વિભાગ હસ્તક ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય તેજગઢ ખાતેના બાળકો દ્વારા ગૃહપતિ દ્વારા મિસબિહેવ કરવામાં આવે છે તેવી ફરિયાદ મળતા અત્રેની કચેરી દ્વારા ગઈકાલે રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળેલ છે કે ગૃહપતિ તેમને માર મારે છે. તે બાબતે તાત્કાલિક રૂપે ગૃહપતિની બદલી કરીને તેની જગ્યાએ અન્ય ગૃહપતિની નિમણૂક કરવામાં આવેલ છે અને ગૃહપતિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી બી ચાલુ કરવામાં આવેલ છે અને જો કાર્યવાહીમાં તથ્ય સાબિત થશે તો તેના સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.